કીણા ગીત ગાવા? ઠાઠામાં બેઠો ને એમ જો આ માંડવી જોઈએ બેરલ ફરવા જા હતકમાં દૂધ લેતો ને આની ખાણ ખાઈ લીધા ને એક કોમેન્ટ આવી હતી કે તમે હેના ભીહન ખીલાઈ જૂનું માંડ્યું ન નાખો કે એમ બેક્ટેરિયા થાય. ભાઈ અમારે તો કોઈ દી કંઈ થતું ને ને જો આ આ નાખીલો છે આ ખીલાવી તો આ ખીલાઈ જર્સી બાંધીએ પછી હાલો ને ભીહું તો નથી બાંધતા, જર્સીની તો થવા જોઈએ, પણ અમારા માતાજીની દયા છે અમારે નથી થતા બેક્ટેરિયા. ગાંઠીકનું એકદમ ગાયર આપણે કી કરીએ હે ઓલા મોટા કિનિયમ નાખ દે. હા ને જો ભીહું દોવા મીંડ્યા ને વાલીમાં જ ગતા ભત્રીજાને હગાઈ હતી જુનાગઢ ટી ગા જુનાગઢ તે કસીને આવા હતકમાં બેસીએ ને આણી બધા ખાણ ખાઈ લીધા. ને આજ લોક કોઈ બહુ ઉતાર્યો નથી, નિયર દી આખો ખડ નહીં દઉં ને હતકમાં એ નાથે બાપે એટલે માંડવી ફોલાવે ભાઈ એ બી જોઈએ. આણે છે ને જો નીકળ્યું રાતદાણ જ નાખે ઓલું પાસ થયું ને તે બહુ ખાવાની મજા નથી આવતી. આજ ઓલી ને હાવ મજા આવે ગઈ હતી. અને જો ખાઈ લીધા પછી હાવ અહીં ગાય ખાઈ લીધા અને ના ના હા ટોપણી લે લો. હા હે ને બાર બાર ટીંગાડ દઈએ નીકળી તો લે લે તો હું ખાંડ લેતો હવે. ના બે હે કાથી છે એક તો આજ બ્લોગ બનાવી નાખીએ. હતક મને દોવા દે કે નહીં.
એ ખંસ વારવાનું કઈ નથી લીધું. ઊભી રહે, બળી ગઈ તો આમાં કઈ પડી નહીં હોય.
આમાં કાંઈક મૂકી હતી ને રવા
બળી કોસે જાડો.
મઢડે જોની મારી સોનલ માં બિરાજા રે જોગ માયા વેલી વેલી કરું જોને સાધુડાને સહાયું.
અને ભાઈ હિંગડામાં ખંજવારવું પડે, એના કાનમાં ગીત ગાવા પડે, તાર તઈ પ્રા હવે ખેડ્યું નથી ફૂટ.
કાપડ હે ડેલરું ગામ રડી રામ રે
કેના ગીત ગાવા?
પદીરી પડે
હમ
રાખવે ગઈ હેડ નથી ફૂટતી.
હજે કાં પ્રા હવે નથી પ્રા પ્રા હવે
નવખંડ ધરતીમાં કહેવારા સળિયા સાલે.
પ્રા હવે લાગ.
નથી પ્રહવી આ પ્રહવી.
હા હા ગાઈસ, પ્રા હવે ગઈ નકર આનું કઈ નક્કી ન હોય, ન હોય દોવા દે.